gandhinagar સચિવાલયમાં photocopy મશીનના ઓપરેટરે સરકારી નોકરીની લાલચ આપીને સત્યાવીસ લોકો સાથે એક પોઈન્ટ ચોપન કરોડ રૂપિયાની છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધી. ગાંધીનગર સચિવાલયમાં photocopy મશીનના ઓપરેટર શૈલેષ ઠાકોરે નોકરીની લાલચ આપીને સત્યાવીસ લોકો પાસેથી રૂપિયા ઉઘરાવ્યા હતા. રૂપિયા લીધાના દોઢ વર્ષ સુધી નોકરી કે appointment letter નહીં મળતા જ આ મામલે સેક્ટર સાત પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ, શૈલેષ ઠાકોર GSPCના અધિકારી અને Delhi ના આઈએએસ અધિકારીનું નામ આપીને છેતરપિંડી આચરતો હતો. જેથી ચાંદખેડામાં રહેતા અને ઝેરોક્ષ મશીનનું મેન્ટેનન્સનું કામ કરનાર અમિત ભાવસારે સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
gandhinagar જિલ્લામાં સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં અમિત મહેન્દ્રભાઈ કાંતિલાલ ભાવસારે ગઈકાલે એક ગુનો ચારસો છ ચારસો વીસનો નોંધાવેલો, જેમાં અમિતભાઈ પોતે ઝેરોક્સ machine રિપેરિંગનું કામ કરે છે. એમને શૈલેષ ભીખાભાઈ ઠાકોર, કે જે ગાંધીનગરમાં રહે છે અને ઝેરોક્સના કોન્ટ્રાક્ટના કામ બધા રાખેલા છે, એ એમની સાથે ઓળખાણ થતાં એ શૈલેષભાઈ ભીખાભાઈ ઠાકોરે જીએસપીબીમાં ક્લાર્કની ભરતી અંગે ઓળખાણ છે સાહેબો સાથે અને સરકારી નોકરી અપાવી શકે એમ છે પોતે, એ મુજબની અમિતભાઈને વાત કરતા અમિતભાઈએ પોતાના ઓળખીતા સંબંધીઓ અને એના મિત્રોનો મારફતે આ શૈલેષકુમાર ભીખાભાઈ ઠાકોરને રોકડા રૂપિયા તથા ઓનલાઈન પૈસા સરકારી નોકરી ક્લાર્કની ભરતી માટે અપાવડાવી અને કુલ સત્યાવીસ માણસો પાસેથી આ શૈલેષભાઈ ઠાકોરે એક કરોડ તેતાલીસ લાખ પંચાણું હજાર રૂપિયા રોકડા તથા ઓનલાઈન નોકરી મેળવવાના બહાને મેળવી અને ઠગાઈ કરેલી હોય, એની સામે સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે.